ભગવાનના નામકરણ સંસ્કાર કર્યા. સત્ય, ત્રેતા, દ્વાપર ને કલી, ચાર યુગમાં ચાર પ્રકારના વર્ણ ધારણ કરે. હવે કલયુગ આવવાનો માટે કૃષ્ણ વર્ણ ધારણ કર્યો તો ભગવાનનું નામકરણ કર્યું કૃષ્ણ. હવે એક પ્રશ્ન છે, જવાબ આપજો આપ લોકો. દરરોજ બોલો છો, લખો છો અને વાંચો છો, તો જય શ્રી કૃષ્ણ કહેવાનું, જય શ્રી કૃષ્ણ કહેવાનું, જય શ્રી કૃષ્ણ કહેવાનું કે જય શ્રી કૃષ્ણ કહેવાનું? કે પછી કઈ ન ફાવે તો જય કે કહેવાનું? આ પાંચમાંથી સાચું કયું? હાજી, ચોથું સાચું, બરાબર. જો હવે ગડબડ ક્યાં થાય છે એ જરા સમજી લો. એકવાર જય બોલો એટલે વાત જરા સમજાઈ જાય તો બીજી વખત ભૂલ થાય નહીં. શ્રી ગોવર્ધન. ઘણી વખત બોલવામાં અને લખવામાં જય શ્રી કૃષ્ણ લખે છે. હવે ઇંગ્લિશમાં જ્યારે લખવાની પદ્ધતિ છે એમાં સ્પેલિંગમાં ક્યાંક ક્યાંક K R S N A મળે છે, પણ એમાં ઉપર જે પોઈન્ટ કરેલા હોય છે કે આડી લીટી કરેલી હોય છે એને આપણે ભૂલી જઈએ છીએ. એ આખી લખવાની પદ્ધતિ અલગ છે. ઇસ્કોને જે પદ્ધતિ અપનાવી એ અંગ્રેજીની બીજી પદ્ધતિ અપનાવી અને grammatical K R I S H એને લખી. હવે કૃષ્ણનું અંગ્રેજી લખવામાં આઈનો પ્રયોગ કર્યો, પછી જ્યારે બોલવાનું આવ્યું ત્યારે કૃષ્ણ ન કરતા એનું કૃષ્ણ બોલ્યા, પણ એ ઉચ્ચાર શુદ્ધ નથી. કેટલાક તો એનાથી પણ આગળ વધ્યા અને કૃષ્ણનું કરી દીધું કૃષ્ણા. તો કૃષ્ણા કોણ છે? ભગવાનની બહેનનું નામ કૃષ્ણા છે. દ્રૌપદીજીનું પણ એક નામ કૃષ્ણા છે. એટલે કૃષ્ણ ન બોલવું, કૃષ્ણ ન બોલવું, કૃષ્ણા ન બોલવું, પણ જો બોલવાનું હોય તો જય શ્રી કૃષ્ણ બોલવાનું. અને ભૂલે ચૂકે પણ જય કે તો લખવું નહીં.
કારણ સમજાવું આપ લોકો. આપણને બધાને આદત, કોઈનું લાંબુ નામ હોય તો આપણે ટૂંકું કરી દઈએ, પણ જેનું ટૂંકું કરાતું હોય એનું કરાય. જો ભગવાનનું ટૂંકું કરવા જઈએ ને ભૂલે ચૂકે જો ભગવાન આપણું ટૂંકું કોઈ દિવસ કરી નાખશે તો પછી આ ભૂતલમાં આપણને સમાવાની જગ્યા નહીં મળે. અને શ્રી કૃષ્ણ લખવાનું હોય તો શક્ય હોય તો શ્રી અને કૃષ્ણની વચ્ચે સ્પેસ નહીં રાખવી, શ્રી અને કૃષ્ણ એક સાથે લખવું. હવે બીજી વાતનો જવાબ આપો કે જય શ્રી કૃષ્ણ કરવાનું શેને માટે? કોઈ દિવસ તો વિચારો ભલા માણસ, દરરોજ બોલો છો, જે કોઈ પણ મળે વૈષ્ણવ હોય તો સામે આપણે જય શ્રી કૃષ્ણ કહી દઈએ તો જય શ્રી કૃષ્ણ કરવાનું છે અને આવ્યું ક્યાંથી આ? બરાબર. જે વૈષ્ણવને આપણે મળીએ છીએ સામે, તો સામેવાળાના હૃદયમાં, એ વૈષ્ણવના હૃદયમાં શ્રી ઠાકોરજી બિરાજમાન છે, એ ઠાકોરજીનો આપણે જય જયકાર કરીએ. એટલા માટે આપણે જય શ્રી કૃષ્ણ બોલી અને ત્યાર પછી વાતની શરૂઆત કરીએ. જે પણ કર્મ કરીએ છીએ એની પાછળનો ભાવ સમજો. અને જો ઘરમાં આવા વડીલો હોય, જાણકાર હોય, તો એમની પાસેથી એ વાત સમજી. એક વખત એક શ્રી આચાર્ય બાલકને ત્યાં મળવાને માટે ગયો બારગામમાં, તો બહાર એક તકતી લગાડેલી હતી બેઠકની બહાર કે મહારાજશ્રીને જય શ્રી કૃષ્ણ કહેવું નહીં. વાત જરા સમજી લેજો. શ્રી વલ્લભકુલના કોઈ પણ આચાર્ય બાલકની પાસે આપણે જઈએ તો શ્રી મહારાજશ્રીને, બાબાશ્રીને ક્યારેય પણ આપણાથી જય શ્રી કૃષ્ણ કરાય નહીં. આપણે ત્યાં બિરાજતા શ્રી ઠાકોરજી આપણા પુણ્યથી બિરાજે છે એવું ક્યારેય પણ માનશો નહીં. શ્રી હરિરાયજી મહાપ્રભુજીના વચન છે, કેવળ અને કેવળ શ્રી મહાપ્રભુજીની કૃપાને કારણે આપણે ત્યાં શ્રી ઠાકોરજી બિરાજે છે. કોઈ પણ વલ્લભકુલના આચાર્ય બાલક દ્વારા આપણે બ્રહ્મ સંબંધ લઈએ, પણ બ્રહ્મ સંબંધ આપનાર તો આચાર્ય શ્રી વલ્લભ.
હવે બ્રહ્મ સંબંધ લઈએ તો કંઠી કેટલી પહેરવાની? એક કે બે? તો બે પહેરવાનું કારણ શું? બરાબર. એક, જ્યારે આપણે નામ નિવેદન કરીએ છીએ, નામ પામીએ છીએ, બાલ્યાવસ્થામાં આપણને અષ્ટાક્ષર મંત્ર શ્રવણ કરાવવામાં આવે, આ આપણને મળેલી પહેલી દીક્ષા. અને બીજું, જ્યારે આપણે બ્રહ્મ સંબંધ લઈએ, આ આપણને મળેલી બીજી દીક્ષા. આ બંને દીક્ષાના ભાવથી, આ સંસ્કારના ભાવથી આપણે કંઠમાં બે કંઠી પહેરીએ. બીજો એક ભાવ એનો પણ એવો પણ મળે છે, યુગલ સ્વરૂપના ભાવથી આપણે કંઠમાં બે કંઠી પહેરીએ. તિલક અને કંઠી ખૂબ જ જરૂરી છે. કદાચ આપણે કામ ધંધે જવાનું હોય ને તિલક ન કરી શકતા હોઈએ, શક્ય હોય તો કરવું અને કદાચ ન કરી શકતા હોઈએ તો શાસ્ત્ર આપણને એક પર્યાય આપે છે. જલનું તિલક કરીને જઈએ, કંઈ ન થાય તો એ પણ કરવું. ભારત વર્ષમાં તિલકનો ખૂબ જ મહાત્મ્ય છે. મહાદેવજીના અનુયાયી હોય તો ભસ્મનું ત્રિપુંડ કરશે. જે દેવનો જે અનુયાયી હશે એનું ચિહ્ન ધારણ કરશે. આપણે શ્રી ઠાકોરજીની સેવા કરીએ તો આપણે કુમકુમનું તિલક કરવાનું. હવે એ તિલકનો ભાવ શું? બરાબર છે, બોલો. ઠાકોરજીના શ્રીચરણને આપણે આપણા કપાળમાં અને આપણા મસ્તક ઉપર ધારણ કરીએ છીએ, એટલા માટે આપણે તિલક કરીએ. અને જેના માથે શ્રી ઠાકોરજીના શ્રીચરણ હોય એણે ક્યારેય પણ કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી. સમય મળે તો શ્રી ગોકુલનાથજીનું ચરિત્ર અવશ્ય વાંચજો. સંપ્રદાયમાં માલા અને તિલક એટલે કંઠી અને તિલક એનું રક્ષણ અગર કોઈએ કર્યું તો શ્રી ગોકુલનાથજીએ કર્યું. એ ત્યાં સુધી કે એક વખત આવ્યો તો શ્રી ગોકુલનાથજીએ પોતાની જેટલી સંપત્તિ હતી એ બધી જ સંપત્તિ લખી અને શાસકને આપી દીધી કે આ બધું જ જોઈએ તો આપ રાખી દો, પણ અમારું તિલક અને કંઠી એ અમે ક્યારે પણ ત્યાગ નહીં કરીએ. ગૌરવ છે.
એક જૈનનું બાળક હોય એને એનું તિલક કરતા શરમ નથી. એક મુસ્લિમનું બાળક હોય એને જો એની ટોપી પહેરવાની હોય તો એને એમાં શરમ નથી. એક શીખનું બાળક હોય એને એના મસ્તકના કેશ વધારવાના હોય તો એને એમાં શરમ નથી આવતી. પછી આપણને તિલક કરવામાં શરમ છે ને? અને ઘણા એવું કહે કે કંઠી કંઠમાં ખૂંચે છે. શરૂઆતમાં લાગશે એવું, પણ જો એક વખત આદત પડી જશે ને તો પછી કોઈ દિવસ કંઠમાં કંઠી નહીં હોય તો જલ પીવાનું પણ મન નહીં. ભગવાનના નામકરણમાં કૃષ્ણ શબ્દ આજ સુધી કદાચ લખવામાં બોલવામાં કંઈ પણ ભૂલ થઈ હોય તો હવે સુધારી લેજો. બોલવાનું હોય અંગ્રેજીમાં ભલે આઈ લખાતો હોય, પણ આપણે બોલવાનું હોય તો જય શ્રી કૃષ્ણ જ, ભગવાનનું નામ. હવે આપણા બાળકો આપણને પૂછે કે કૃષ્ણ કૃષ્ણ બોલો છો તો એનો અર્થ શું? તો ઉપનિષદ એનો પરિચય કરાવે છે આપણને. કૃષિર્ભૂ વાચક શબ્દો નશ્ચ નિવૃત્તિવાચકાઃ તયોરેક્યમ પરમ બ્રહ્મ કૃષ્ણ ઇત્યભિધીયતે. સંક્ષિપ્તમાં એટલું યાદ રાખવાનું, જે સંપૂર્ણ સત્તાધીશ છે, જે સંપૂર્ણ આનંદનું સ્વરૂપ છે, એનું નામ શ્રી કૃષ્ણ. અને આપણે શ્રી કૃષ્ણ શરણમમાં બોલીએ છીએ તો એના પણ એક એક અક્ષર આપણને ઘણું બધું આપે છે. શ્રી શ્રી સૌભાગ્ય સંપ્રાપ્તિ, આ રીતે એનું નિરૂપણ કરવામાં. વૈષ્ણવ બીજે ક્યાંય જવાની જરૂર નથી. કંઈ ન થઈ શકે તો કેવળ અને કેવળ અષ્ટાક્ષરનું અનુસંધાન તો અવશ્ય રાખવું.